તો જય માતાજી મિત્રો, આજનો અમારો કેમ્પિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આજનો અમારો કેમ્પિંગ વિડીયો થવાનો છે નાના છોકરા સાથે. તો મિત્રો, અમારા વિડીયોની અંદર તમે બન્યા રહેજો, એન્ડ સુધી જોતા રહેજો મિત્રો, કારણ કે અમે શું શું કરીએ છીએ, શું શું બનાવીએ છીએ, ખાવાનું શું બનાવવાનું છે. તો મિત્રો, અમારા વિડીયોની અંદર તમે જોડાયા રહેજો મિત્રો. આ નાના છોકરા સાથે અમારો આજ નાઇટ કેમ્પિંગ છે મિત્રો, તો ફૂલ મોજ મજા આવશે. તો મિત્રો, તમે જોડાયા રહેજો.
અંદર છોટા આવે. પાકું છે ઝાડ એટલે એમ વેરવાની.
તો મિત્રો, અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અત્યારે અમારે જમવાનું પણ અમે બધું બનાવવાનું હતું ને વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે થોડોક પ્રોબ્લેમ આવે છે મિત્રો, કારણ કે બહાર ચૂલો બનાવીને અમારે પૌવા બનાવવાના હતા, પણ મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે થોડી વાર વેટ કરીએ, જો વરસાદ રહી જાય તો અમે પૌવા બનાવીને ખાઈએ, ન કે આખી નાઇટ ભૂસા રહેવાનું થાય મિત્રો. મિત્રો, આ નાના નાના છોકરા આજે અમારા કેમ્પિંગ વિડીયોમાં આવ્યા છે અને કારણ કે આ તો લોકેશન થોડુંક એવું છે, બીક લાગે એવું લોકેશન છે મિત્રો. ડરાવની જગ્યા ઉપર અમે કેમ્પિંગ વિડીયો કરવા આવ્યા છે અને નાના નાના છોકરાને પણ થોડુંક ડર લાગે છે, પણ કાઠી સાથી કરી અને નાઇટ તો કાઢવી તો પડશે ને મિત્રો, કારણ કે વિડીયો બનાવો એટલે થોડી હિંમત રાખવી જોઈએ મિત્રો. એટલે અમારા વિડીયોની અંદર તમે બન્યા રહેજો મિત્રો, કારણ કે જો અમારા ભાઈ આ બધું મરચાં, ડુંગળી, બટાકા બધું કાપીને મૂક્યું છે મિત્રો, અને ભૂખા પણ અંદર આવવા માંડ્યા છે મિત્રો. એટલે વરસાદ રહી જાય ને તો બહુ સારું, કારણ કે આ છોકરાને પણ બધાને, અમારે છોકરાને બધાને પેટ પૂજા તો કરવી જ પડશે ને મિત્રો, કારણ કે આખી નાયટ તો ભૂસ્યું રહેવાય નહીં. એટલે મિત્રો, ફૂલ સપોર્ટ કરજો અમારા વિડીયોને, અને અમારો વિડીયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
નહીં, સબસ્ક્રાઇબ નહીં.
તો મિત્રો, આજે અમારે ચાલુ વરસાદ તો થઈ ગયો છે અને પૌવા બનાવવાનું પણ ચાલુ કરી નાખ્યું છે મિત્રો. આપ જોઈ શકો છો, આમાં મસાલો છે બધોય, આમાં ડુંગળી, મરચાં, બટાકા છે, આમાં પૌવા છે મિત્રો.
તો મિત્રો, વરસાદ પણ ચાલુ છે. ચાલુ વરસાદમાં પૌવા બનાવવા પડશે, એટલે મિત્રો વિડીયોની અંદરમાં જોડાયા રહેજો. એ
શું પડ્યું?
બસ.
કેમ છો મિત્રો? હું દેતવા કરી રહ્યો છું અને તેલના છાંટા ઉડી રહ્યા છે.
અને મિત્રો, પણ વરસાદ ચાલુ થઈ ગયો,
અને મિત્રો, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, ભૂખ બહુ લાગી છે.
બહુ લાગી અને મિત્રો પણ બીક લાગે એવું જંગલ છે
મિત્રો, બહુ બીક લાગે એવું જંગલ છે.
કે અમે વિડીયો બનાવવા
તો અમે વિડીયો બનાવવા આવ્યા છીએ. જો મિત્રો, સપોર્ટ કરજો મને. ફૂલ સપોર્ટ કરજો. શેટો રહેવા દે લોકો મારા દેખાતી નહીં.
તો મિત્રો,
એક મિત્રો મારા બહુ
તો ફાઇનલી મિત્રો, મસાલો પણ નાખી દીધો છે અને વઘાર કરી નાખ્યો છે. તો મિત્રો, હવે થોડી થોડી વેટ કરવી પડશે પૌવા ખાવા માટે મિત્રો, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અમારા ભાઈ પણ બહુ સારા પૌવા બનાવે છે મિત્રો, ખાવાની મજા આવશે. તમારે ખાવા હોય તો મિત્રો આવી જાજો. ને મિત્રો, આ એવું લોકેશન છે ને, કારણ કે બહુ ડરાવનું લોકેશન છે મિત્રો, એટલે બીક લાગે એવું છે, કોઈ જાનવર પણ આવી શકે મિત્રો. એટલે જલ્દી જલ્દી પૌવા બનાવી અને ખાઈ અને ટેન્ટની અંદર જઈ, અને કારણ કે નાના છોકરા સંગાત છે એટલે મિત્રો થોડુંક ડરાવ જેવું લાગે છે મિત્રો. આપણે એકલા હોય તો મિત્રો ગમે તે કરી શકાય. અમારી જોડે મિત્રો કોઈ હથિયાર પણ નહીં, એટલે મિત્રો જલ્દી પૌવા બની જાય એટલે ખાઈ અને ટેન્ટમાં જતા રહીએ મિત્રો. એટલે થોડોક ડરા પણ ઓછો લાગે અને આ પૌવા બની એટલે પછી ખાઈ લઈએ મિત્રો. તો મિત્રો પણ તમે આ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે બહુ મહેનત કરવી છે મિત્રો આમાં.
અને મિત્રો, રાતના ઘેઘા પણ બહુ હેરાન કરે છે મિત્રો, બહુ ઉડે છે. લાઇટના પ્રકાશથી પણ ઘેઘા ઉડી ઉડીને મિત્રો આવે છે અંદર. તો મિત્રો, હવે આપણે નાખીએ અંદર ડુંગળી, મરચાં અને ઘેઘા. દેતવા કરો ભાઈ. તો હજી પણ મિત્રો થોડીક વેટ કરવી પડશે પૌવા માટે. અને હા મિત્રો, કારણ કે આ નાના નાના છોકરા સંગાત કેમ્પિંગ વિડીયો બનાવવાની બહુ મજા આવે, ટાઈમ પાસ થાય, મસ્તી થાય મિત્રો, બહુ મજા આવે છે મિત્રો. ભાઈ, તમને કેવી મજા આવે છે?
મજા આવે છે.
સારી મજા આવે છે ને?
હા.
બીક તો નહીં લાગતી ને?
ના.
એવું છે એમ ને? પૌવા તમને ભાવશે ને?
હા.
તો ફાઇનલી મિત્રો, આપણા પૌવા બની અને તૈયાર થઈ ગયા છે, આપ જોઈ શકો છો મિત્રો. અને બહુ મહેનત કરી ત્યારે પૌવા બન્યા, કારણ કે મિત્રો વરસાદ ચાલુ હતો એટલે દેતવા થતો નહોતો. બહુ મહેનત કરી અત્યારે તો વરસાદ રહી ગયો છે મિત્રો. ને અમે પૌવા પણ હવે ટેન્ટની અંદર લઈને જતા રહ્યા છે, એટલે મિત્રો અમે ખાવા બેઠા છે મિત્રો. કેવા બન્યા છે મિત્રો, અમારા બધા મિત્રો ખાઈ અને તમને કહેશે કે કેવો ટેસ્ટ બન્યા છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. સારા બન્યા પૌવા.
ટેસ્ટી બન્યા.
બહુ મસ્ત પૌવા બન્યા છે મિત્રો, બહુ ટેસ્ટી બન્યા છે મિત્રો. તમારે પણ ખાવા હોય તો મિત્રો કોમેન્ટની અંદર જણાવજો. બન્યા છે મિત્રો બહુ સારા, પણ મરચાં નાખે છે એટલે બહુ તીખા બન્યા છે અને આપણને તીખું ખાવાની થોડુંક પ્રોબ્લેમ થાય છે, એટલે મિત્રો આપણે બહુ નહીં ખાઈએ.
છોકરો કેવા પૌવા બન્યા છે?
ટેસ્ટી.
એક નંબર બન્યા ને?
હા.
અને મિત્રો, તમે અમારા વિડીયોને ગમે તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો ખાસ કે કોમેન્ટની અંદરમાં જણાવજો કે મિત્રો અમે અલગ અલગ જગ્યાએ જઈ અને કેમ્પિંગ વિડીયો બનાવીશું મિત્રો, અલગ અલગ લોકેશનમાં તમે કોમેન્ટની અંદર જણાવજો મિત્રો. અમે અલગ અલગ જગ્યાએ પર જઈને કેમ્પિંગ વિડીયો બનાવીશું મિત્રો. એ નાઇટ કેમ્પિંગ વિડીયો બનાવીશું મિત્રો. ખોલે બી ખોચે. ફાઇનલી મિત્રો અમે પૌવા બનાવ્યા હતા અને જમી લીધું છે મિત્રો, કારણ કે આપ તમે જોઈ શકો છો 8:51 થઈ ગઈ છે. તો થોડી વાર મિત્રો અમે અમારા છોકરા સાથે થોડો ટાઈમ પાસ કરીશું મિત્રો, કારણ કે હજી 9 વાગ્યા છે એટલે કલાક અડધો કલાક અમે ટાઈમ પાસ કરીશું મિત્રો, પછી ઊંઘીશું મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને અમારા છોકરા એમ કહે છે કે અત્યારે અમને બીક લાગે છે, પણ કારણ કે અડધી રાતે તો છોકરાને ક્યાં મૂકવા જવા મિત્રો, એટલે આજની નાઇટ કાઠું થવું પડશે મિત્રો, કારણ કે ડરાવની જગ્યા છે એટલે થોડી બીક લાગે છે મિત્રો. પણ એ તો જોઈ જાય છે. તો મિત્રો આપણે આ છોકરાને પૂછીએ કે તમને અત્યારે કેવી મજા આવે છે?
મજા આવે.
મજા આવી ગઈ.
કેવી મજા આવે છે?
મજા આવે.
મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ ને?
હા.
અને આમ થોડીક ડરાવ જેવી બીક લાગતી છે.
હા.
કેટલી બીક લાગે છે?
થોડું થોડું.
થોડી થોડી.
થોડું થોડું.
અને જમવામાં કેવું બનાવ્યું હતું?
ટેસ્ટી.
બહુ સારું હતું ને?
હા.
તો કેવી આમ સારી મજા આવી ને?
હા.
હા.
તો એ મિત્રોને એમ કહી દો કે મિત્રો અમારા વિડીયોને, મિત્રો આપણે આ નાના છોકરાને પૂછીએ કે અમારા ચેનલ વિશે બે શબ્દ બોલશે.
જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક સબસ્ક્રાઇબ નહીં.
જય માતાજી.
હા, તો મિત્રો અમારા છોકરાએ તમને કીધું છે એટલે મિત્રો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
ભૂલતા નહીં.
એટલે મિત્રો હવે મળીએ તો ફાઇનલી મિત્રો, ટાઈમ પાસ કરતાં કરતાં 9:30 બજી ગયા છે મિત્રો, એટલે હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગઈ છે. તો મિત્રો, અમે હવે સૂઈ જઈએ મિત્રો, અને તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો મિત્રો. બોલવાનું. તો મિત્રો, હવે અમે ટેન્ટની અંદર આવી ગયા છે મિત્રો. તો મિત્રો, જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને
લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઈબ કરવાનું
સબસ્ક્રાઇબ કરવાનું.
સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાની.
ભૂલતા નહીં. તો ચલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રોહિત. રાઈડ કરે.